T20 world cup 2024ની વોર્મઅપ મેચમાં ઓસ્ટ્રેલિયાને 35 રને વેસ્ટ ઇન્ડિઝે હરાવ્યું છે. શુક્રવારે ઓસ્ટ્રેલિયા અને વેસ્ટ ઇન્ડિઝ બંને વચ્ચે વોર્મઅપ મેચ રમાઈ હતી અને ટોસ જીતીને ઓસ્ટ્રેલિયાએ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો હતો અને વેસ્ટ ઇન્ડિઝે પહેલું બેટિંગ કરીને જબરજસ્ત 20 ઓવરમાં 4 વિકેટ ગુમાવીને 257 રનનો વિશાળ ટાર્ગેટ આપ્યો હતો. તેમાં નિકોલસ પૂરણે 25 બોલમાં 75 રનની ઇનિંગ રમી હતી અને સાથે સાથે કેપ્ટન પોવેલે 25 બોલમાં 52 રન ફટકાર્યા હતા અને ઓસ્ટ્રેલિયાને 258 રનનો ટાર્ગેટ આપ્યો હતો. અને બીજા બેટિંગની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયાના ખેલાડીઓ કંઈ ખાસ કરી ના શક્યા હતા. ઇંગ્લિશે નું બેટિંગ 30 બોલમાં 55 રન બનાવ્યા હતા અને બીજા બેટ્સમેનો કંઈ ખાસ કરી શક્યા ના હતા અને વેસ્ટ ઇન્ડિઝે ઓસ્ટ્રેલિયાને 35 રને હરાવીને વોર્મઅપ મેચમાં જબરજસ્ત મેચ રમીને શરૂઆતની જબરજસ્ત મેચ જીતી લીધી છે. અને આ વખતના વર્લ્ડ કપમાં કઈ ટીમ કોના પર ભારી પડશે તે તમે કોમેન્ટમાં જરૂરથી લખજો. અને આ વખતનો T20 world cup 2024 જબરજસ્ત થવાનો છે. હા, શરૂઆતની મેચો, વોર્મઅપ મેચો 2થી 3 મેચો વરસાદના કારણે રદ થઈ છે, પણ હજુ ભારતની અને બાંગ્લાદેશની આ બંનેની વોર્મઅપ મેચ રમાવાની છે. આ મેચમાં પણ જબરજસ્ત મેચ થવાની છે, એટલે કઈ ટીમ કોના પર ભારી પડશે કમેન્ટ સેક્શનમાં જરૂરથી લખજો. અને મારી વીડિયો તમે યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને દબાવી દેજો અને મારી વીડિયો ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી કમેન્ટમાં જરૂરથી લખજો તમે કયા ખેલાડીને પસંદ કરો છો, કઈ ટીમને સપોર્ટ કરો છો, જરૂરથી લખજો. તો મળીએ મારી આવતી વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.